હાલો, હવે ઉજ્જૈનથી જાય છીએ ઓમકારેશ્વર, મમલેશ્વર ઓમકારેશ્વર જાય છે. હવે અહીંનો ટૂર પૂરો થઈ ગયો આપણે ઉજ્જૈનનો. જો આ બધા બસ આવી ગઈ છે, જો બસમાં બધા ચડે છે અને સામાન ગોઠવાઈ ગયો છે. હાલો તો હવે જાય ઓમકારેશ્વર. હાલો, જો અમારે અહીંયા હોલ્ટ કર્યો છે જમવાનો, ઓમકારેશ્વર જઈ છીએ. બધાને જમવા બોલાવો. જો આ બધા બેઠી ગયા જમવા. ખાધે જ રાખ્યા, ભૂખ્યા ખ્યા લાગે બહુ જ. જો મારા જયાબેન ને વર્ષાબેન ને બધા મીડા જમવા. જો
રામ.
જો ઝપટ બોલવા મળી હો જમવાની. હાલો બધા જમવા.
રેસ્ટોરન્ટનું નામ બોલો.
આપણને નામ ન ખબર.
અમે આ રોડ ઉપર ઊભા છીએ.
હા.
અમે મહાકાલ જઈએ છીએ એમ બોલો બધું.
અમે સાહેબ ઓમકારેશ્વર મહાકાલ તમે બોલ્યા. ઓમકારેશ્વર જાય છે, મમલેશ્વર ઓમકારેશ્વરના દર્શન કરવા. બધા રસ્તામાં ભૂખ્યા છે, હોલ્ટ કર્યો જમવાનો એટલે જમવા બેઠા. જોઈ લો. જો અહીંયા ઓમકારેશ્વર આવી ગયા છે, હવે દર્શનમાં જઈએ છીએ. કેવી ભીડ છે જોઈએ. જો આ બધો આપણો સ્ટાફ છે. જો આ બોટું હાલે છે ઓમકારેશ્વર જવા. ત્યાંથી બેહીને અહીંયા.
બસ થઈ ગયા. આ મંદિર સામે દેખાય. હું તમારી ઘરે પહેલી વાર.
બસું કીધું ને એટલે.
लेके भाग जाती है।
हाँ, लेकर भाग जाएगी। हाँ, वो तो पकड़ना पड़ेगा, वो जोट कर चला जाएगा।
ફોટો પાડો, કેવો મસ્ત છે જો.
ગુલાબ ખાઈ ગયો ગુલાબ.
प्रसाद को ले लो, पन्नी में डाल देंगे। लो, प्रसाद भी दो ना, प्रसाद।
प्रसाद नहीं चाहिए, फूल दे दो।
અમે ઉનાથી આવીએ છીએ, 32નું ગ્રુપ છે. અમે અત્યારે જઈ રહ્યા છીએ ઓમકારેશ્વર મહાદેવ, જે નર્મદા નદીના કિનારે સુંદર વાતાવરણમાં એક મંદિર છે શંકર ભગવાનનું. 12 જ્યોતિર્લિંગ પેટેનું એક જ્યોતિર્લિંગ છે અને અહીંયા બધા લોકોને બહુ આનંદ આવે છે. અમે મહાકાલ જઈને આજે અહીંયા આવી ગયા. ગઈકાલે મહાકાલ અને કાલ ભૈરવ બેના દર્શન થઈ ગયા. આજે અમે જઈ રહ્યા છીએ મમલેશ્વર અને ઓમકારેશ્વર. બાકીની આવતી વિગત, આવતીકાલની ઇન્દોરની વિગત અમે ફરીથી આવતીકાલે પોસ્ટ કરીશું. આભાર.
હા, આવી જાય, આવી જાય.
રીલમાં રીલમાં.
બધું લીધું ને, થોડું થોડું બધું લીધું. આમ આવે ને.
इसका क्या?
કાલ લીધા એ આપણે.
તો મારી
250. બે.
ક્યાં દાદા છે?
ચલો.
ઓમકારેશ્વરનો નર્મદા ઘાટ છે. તો આ બધો નર્મદા ઘાટ છે. આમાં મોબાઈલ એલાઉડ નહોતો એટલે દર્શન નથી લેવાના. હું તમે નથી આવતા હજી? બોલાવે છે.
આઈને મૂકી જેમ થોડું હાલશે.
તમને પેલા લઈ લીધા, તમને પેલા લીધા.
એક ગામના છે.
હાલો જો અમે હોડકામાં બેસી ગયા હો.
એ જાકેટ પહેનો.
એને લેતી હતી.
હોડકામાં કેટલા તમને હાથ કર્યા તમારા બેને કે ધ્યાન જો, ધ્યાન જો.
મમલેશ્વર મહાદેવ
દેવ કી જય. અહીંયા મમલેશ્વર પણ મોબાઈલ એલાઉડ નથી એટલે દર્શન ન થાય, પણ થોડાક એવા નીચેથી લઈ લીધા છે. જો આ બધા પ્રદક્ષિણા કરી રહ્યા. આ મમલેશ્વર મંદિર છે, પણ જૂનું છે, પુરાનું.
ખાલી દોરી આધા ખુલ્લા પાછા.
આધા ખુલ્લા છે ને.
તો એક ટીપું પાણી જોવો ગમે ને એનું કારણ બીજું કાંઈ નહીં.
આ જોવાનું.
તાજમહેલ નો એક એક પથ્થર
ઉપર જો બાપડા એમ છે
કોઈ તમારે નીકળવાનું.
આનું કઈ જીર્ણોદ્ધાર નથી.
અહીંયા બધાએ ચા પીધી, મમલેશ્વર મહાદેવના દર્શન કરી અને જો આ બધા બીજા ચા પીવે. જો સાની આ મમલેશ્વર મહાદેવના દર્શન કરીને બધા પ્રસાદી લીધી સાની. ક્યું કોલ્ડ ડ્રિંક્સ? આ મમલેશ્વર છે. આપણે દર્શન કર્યા મંદિરના અને હવે આ બધા રેસિડન્ટ છે મમલેશ્વરના. અને આ ડુંગરો છે, જો આ મોટો પહાડ છે, પહાડ ભગવાન પહાડ ઉપર છે. હા.